હા ઇન્દ્ર, હા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીર. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ વીર. આજે કેડે રે કટારી અંગે જમા પેરા રે. હાથમાં વજ્રાસન શોભે, હાથમાં વજ્રાસન શોભે. આજે કેડે રે કટારી અંગે જમા પેરા રે. ઇન્દ્રાપુરીનો હું તો રાજ વીર. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ. બાર બાર વર્ષથી નહીં, બાર દિવસથી નહીં, માત્ર સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક પકડી રહ્યું છે. કોણ કોણ માથાનો છે માનવી થઈ ગયો છે કે મારું ઇન્દ્રાસન પડવા માંગે છે? આ ઇન્દ્ર, તો લાવ મારા વજ્રથી ઇન્દ્ર ઉપર, તો લાવ મારા વજ્રથી કાળા માતાના માનવી ઉપર પ્રહાર કરું અને એના ટુકડે ટુકડા કરું. આ શું? મારું વજ્ર પાછું પડી ગયું છે. આમાં મને કઈ સમજાતું નથી. સામે નારદજી દેખાય છે, તો લાવ નારદજીને પૂછું. અરે મુનિવર,
એ
મારું ઇન્દ્રાસન આજે પોપટના પાંજરાની માફક ફફડી રહ્યું છે,
અરે ઇન્દ્રજી, હું કયામાં નથી જાણતો.
તો કોણ જાણતું છે?
મોટા ભાઈ બોલાવો, ઝઘડો જામશે હોય છે. હા ઇન્દ્ર, હા હા ઇન્દ્ર, હા.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, ઇન્દ્રપુરી મોજાર આવજો, ઇન્દ્રપુરી મોજાર. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્રના બોલાયા બ્રહ્મદેવ આવ્યા રે. એ આવ્યા ઇન્દ્રપુરીમાં ઇન્દ્ર એ બોલાયા બ્રહ્મદેવ આવ્યા રે. કેમ દેવરાજ ઇન્દ્ર અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, આજે બાર બાર વર્ષથી બાર દિવસની પણ નહીં, માત્ર સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પાંજરાની માફક પકડ્યું છે. આના વિશે જાણતા હોય તો જણાવો.
અરે મોટા ભાઈ ઇન્દ્ર, આના વિશે હું કઈ જાણતો નથી. જો આપની રજા હોય તો મોટા ભાઈ વિષ્ણુને બોલાવો.
અરે જરૂરથી બોલાવો.
આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે, આવજો ઇન્દ્રપુરીમાં બ્રહ્માના એ બોલાયા વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજારે, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, ઇન્દ્રલોકની અંદર મારું પણ શું કામ પડ્યું?
મોટા ભાઈ ઇન્દ્ર બોલાવે છે.
અરે ભાઈ વિષ્ણુ, મારું ઇન્દ્રાસન પોપટના પાંજરામાં ફડફડ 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 ફફડી રહ્યું છે. કોઈ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન પડાવવા માંગે છે, તો તમારી રજા હોય તો મારા વજ્રથી એના બે કટકા કરું.
બરોબર છે ઇન્દ્રદેવ, જેમ તમારું ઇન્દ્રપુરી ડોલે છે એમ મારું વૈકુંઠ ડોલે છે. જો તમે રજા આપો તો ભોળાનાથને બોલાવો.
અરે જરૂરથી બોલાવો, પણ મારું ઇન્દ્રાસન બોલતો બંધ કરાવો.
આ હાજે વિષ્ણુ રે બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર, વિષ્ણુ રે બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજર. આજ વિષ્ણુ બોલાવે શંકર આવ્યા હો, આવ્યા હોજી. અરે વિષ્ણુ, અત્યારે બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે ઇન્દ્ર.
અરે મહાદેવ, તમે તો દેવોના દેવ છો, બધું જાણવા છતાં મને પૂછો છો. માત્ર સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ફફડી રહ્યું છે. તમે કોઈ જાણતા હોય તો જણાવો, નહીં તો સામે કાળા માથાનો માનવી તપ કર્યો છો. મારા વજ્રાસન એના બે ટુકડા કરું.
અરે ઇન્દ્ર, આટલો ક્રોધ કર્મા. આ કોઈ કાળા માથાનો માનવી નથી, મારો લાડીલો અને પ્રેમી ભગત છે, જે પુત્ર માટે તપ કરી રહ્યો છે.
હે શંકર પાર્વતી જોડું ભોળો શંકર, શંકર પાર્વતી જોડું રે. હે શંકર પાર્વતી જોડું ભોળો શંકર, શંકર પાર્વતી જોડું રે. આયો પવન નો લેરો ભોળો શંકર, આયો પવન નો લેરો રે.